અક્કલ સાહેબની વાણી છે. અમને એ ગુરુજી વાલા અંતરમાં જોગણ થઈ, એ વેરાગણ થઈ લડાવું રે એ મારા જંતરમાં. અમને ગુરુજી વાલા અંતરમાં જોગણ થઈ, એ વેરાગણ થઈ લડાવું રે એ મારા અંતરમાં. જળમાં સવજીવ કોઈનું એ બીજ નથી ધ્રુજવું વાલા. જળમાં સવજીવ કોઈનું બીજ નથી ધ્રુજવું વાલા. હરે એનું તાલખું વધી જાય એ ગુરુના તંતરમાં જોગણ થઈ, એ વેરાગણ થઈ લડાવું રે એ મારા જંતરમાં. અમને ગુરુજી વાલા અંતરમાં જોગણ થઈ, એ વેરાગણ થઈ લડાવું રે એ મારા જંતરમાં. નારીમાંથી નર મોટા અમૂલખની પજે રે. નારીમાંથી નર મોટા અમૂલખ નીર રે. પર રે ભૂમિમાં પૂજાય એ ગુરુના પંતરમાં. એ જોગણ થઈ લડાવું રે મારા જંતરમાં. જોગણ થઈ લડાવું મારા જંતરમાં.
અહીંની કમાણી રે સૌને અહીં આડી આવશે રે. અહીંની કમાણી વાલા એ અહીંયા આડી આવશે. સત્ય વોરી લેજો રે ગુરુના સતરમાં, એ વેરાગણ લડાવું મારા જંતરમાં, વેરાગણ લડાવું મારા આ જંતરમાં. કહે રે અકલદાસ ભીમ ગુરુ ચરણે વાલા, કહે રે અકલદાસ ભીમ ગુરુ ચરણે વાલા. હરે મારું મનડું, મારું મનડું મોયલ નહીં આ માયાના મંતરમાં, એ જોગણ થઈ લડાવું રે મારા જંતરમાં, જોગણ થઈ લડાવું મારા જંતરમાં. અમને ગુરુજી રે વાલા અંતરમાં, જોગણ થઈ લડાવું મારા જંતરમાં, જોગણ થઈ લડાવું મારા આ જંતરમાં, આ જંતરમાં, આ જંતરમાં. સદગુરુ ભગવાનની જય.